ભાજપમાં આંતરિક વિખવાદ સામે આવ્યો. સાંસદ મનસુખ વસાવા તથા ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ વચ્ચે શાબ્દિક યુદ્ધ. ભરૂચના એમપી મનસુખ વસાવાની પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું, એમએલએ દર્શના દેશમુખે મારા પર ખોટા આક્ષેપ કરી પગ પર કુહાડો માર્યો છે. દર્શના દેશમુખે કરેલા આક્ષેપો બાદ મનસુખ વસાવાએ આજ રોજ પ્રેસ કોન્ફરન્સ કરી તેઓ ખોટું અર્થઘટન કરી ખોટા લોકોને બચાવવાના પ્રયત્નો કરતા હોય એવું નિવેદન આપતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી જવા પામ્યો છે. ભરૂચ નર્મદા જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખના મનસુખ વસાવા પર આક્ષેપ. સાંસદ મનસુખ વસાવાએ પ્રેસ કોન્ફરન્સ કરી આક્ષેપ ફગાવ્યા. ધારાસભ્યએ મારી વાતનું ખોટું અર્થઘટન કર્યું, સાંસદે એમ કહ્યું. રાષ્ટ્રીય ક્ષેત્રે ગરમાવો. ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ સામસામે આવી ગયા છે. દર્શના દેશમુખે કરેલા આક્ષેપો બાદ મનસુખ વસાવાએ આજ રોજ પ્રેસ કોન્ફરન્સ કરી તેઓ ખોટું અર્થઘટન કરીને ખોટા લોકોને બચાવવાનો પ્રયત્ન કરતા હોય એવું નિવેદન આપતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી જવા પામ્યો છે. ભરૂચમાં સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ વચ્ચે વિવાદ ખુલ્લેઆમ સામે આવ્યો છે. આ મામલે સાંસદ મનસુખ વસાવાએ ભરૂચમાં પ્રેસ કોન્ફરન્સ યોજી ડોક્ટર દર્શના દેશમુખના આક્ષેપોને નકાર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ડોક્ટર દર્શના દેશમુખે ખોટા આક્ષેપો કરી પોતાના પગ પર કુહાડો માર્યો છે. સાંસદે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના તાજેતરમાં નર્મદા જિલ્લામાં થયેલા બે મોટા કાર્યક્રમના ખર્ચ બાબતે નર્મદા જિલ્લાના એક ઉચ્ચ અધિકારી સામે આપ નેતાએ 75 લાખ રૂપિયાની તોડ કર્યાના મામલે પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં આપના નેતાઓ ખુલ્લા પડે એ માટે મેં અવાજ ઉઠાવ્યો હતો, પરંતુ તેનું ડોક્ટર દર્શના દેશમુખે ખોટું અર્થઘટન કર્યું છે. આ તરફ સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે મારા પર ખોટા આક્ષેપો કરી ડોક્ટર દર્શના દેશમુખ કોઈને બચાવવાના પ્રયત્નો કરતા હોય એવું લાગી રહ્યું છે. ડોક્ટર દર્શના દેશમુખને ધારાસભ્ય બનાવવામાં મારો મોટો ફાળો રહ્યો છે, પરંતુ હવે તેઓ ખોટા લોકોથી ઘેરાઈ ગયા છે, માટે આ પ્રકારના નિવેદનો કરતા હોવાનું મનસુખ વસાવાએ જણાવ્યું હતું. આ સાથે મનસુખ વસાવાએ જાહેરમાં સ્વીકાર્યું કે ચૈતર વસાવા તેમના ભાણેજ છે, પરંતુ બંનેની વિચારધારા અલગ હોવાનું જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ નર્મદા જિલ્લાના કમલમ ખાતે એક પ્રેસ કોન્ફરન્સ યોજીને ભાજપ અને આપના નેતાઓ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા, જેમાં ડોક્ટર દર્શના દેશમુખે સાંસદના વિવાદાસ્પદ નિવેદનનું ખંડન કરીને તેમની સામે માનહાનિનો દાવો કોર્ટમાં કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ભાજપના જ બંને નેતાના સામસામે નિવેદનથી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
નથી. ભરૂચના નેતાઓ જોડે, ખાસ કરીને તો પ્રકાશભાઈ જોડે વિવાદ, હવે દર્શનાબેન જોડે વિવાદ, ભૂતકાળમાં એક મંત્રી સાથે બી એ થયું. તો આવું કેમ થાય?
જો મારો એક સ્વભાવ છે કે જ્યાં સાચી વાત કહેવાનો હોય ને સાચી વાત, દાખલા કે કેવડિયાની જે વાત કરી, કોણ બોલે છે ભાઈ? કેવડિયામાં આટલું બધું જે ચાલે છે, ઘણું બધું આવું ગેરકાયદેસર તાળ, કેટલીક જગ્યાએ કેટલાક બહારના લોકો આવી ઉશ્કેરે છે આમ આદમી પાર્ટીના લોકો ને ત્યાં તોડ પાણી કરીને જતા રહેશે, છતાં બધા મૌન લે. બે એક વર્ષ પહેલા પેલા ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર બે લોકોના મર્ડર થયા હતા, એ દરેક એ 25-25 લાખ એમને મળ્યા અને બાકીના નેતાઓએ 10-10 લાખનો તોડ કર્યો. કેમ બોલતો નથી? બધાને ખબર છે, કેવડિયામાં તમે જાઓ બધાને ખબર છે. આ આટલા હું જે વાત સાચી છે તે એ હું જાહેરમાં બોલું છું, એટલા માટે જાહેરમાં બોલું છું કે એ આવા લોકોને અટકાવવા માટે, આવું કૃત્ય કરતા અટકે આવા લોકો, એટલા માટે હું જાહેરમાં બોલું. અને આજે હું 75 લાખનો મુદ્દો જે મેં બોલ્યો છે એની અસર આખા ગુજરાતમાં, સરકાર પર પણ મેં કહ્યું છે, સરકારમાં પણ, કે આજે આમ આદમી પાર્ટીની એક એવી ટીમ છે, અલગ અલગ જિલ્લાની અંદર જઈને પ્રશ્નો ઉજાગર કરે, હાઇલાઇટ કરે, એ કરે અને પછી પાછળ થઈને બીજી ટીમ તોડ પાણી કરવા માટે જાય છે. એ મેં સરકારને પણ કહ્યું છે.
મનસુખભાઈ, આપને વાત કરવામાં તો આપે ભ્રષ્ટાચાર વિરોધી અભિગમની વાત કરી. ભ્રષ્ટાચાર સામે આપે ખૂબ અવાજ કર્યો, ઉઠાવ્યો, પરંતુ સામે પગલા શું, એની સામે એનું પરિણામ શું જોઈએ ને? મનરેગાના આરોપી જામીન પર છૂટી ગયા. આપે રસ્તાઓના મુદ્દા ખુદ ઉઠાવ્યા, નથી કોઈ સ્ટ્રોંગ એક્શન લેવાયા. તો પછી એવું કહી શકાય કે મનસુખભાઈ રજૂઆત કરે છે પણ ઉપજતું નથી?
ના ના, એવું નથી, એવું નથી. જે રજૂઆત કરીએ છીએ એમાં પરિણામ આવે છે. દાખલા કે આજે જે બોયલો છે, આજે 75 લાખ આ જે માંગણી કરી આમ આદમી પાર્ટીના નેતાઓએ, પેલા બિલ્ડર કે કોન્ટ્રાક્ટર કે અધિ પાસે એ જે અમે આ પત્રકાર પરિષદ ના બોલાયો હોત તો એ કોઈ ને કોઈ રીતના 75માંથી 50 પણ બી આવીને લઈ ગયા હોત. એટલે આ એવું નથી કે પરિણામ નથી, પરિણામ આવે છે. ઘણી જગ્યાએ દાખલા કે રોડ રસ્તામાં મેં બહુ સ્પષ્ટ કીધું કે કોરીઓમાં કેટલીક મિલીભગત નેતાઓની હોય છે અને એના કારણે ખરાબ મટીરિયલ આવે છે, કાચા પથ્થર આવે ને રોડ તૂટી જાય છે. એ મેં જાહેરમાં બોલ્યો છે ને એનું પરિણામ આવ્યું છે આજે કે આજે રીતના જે પથ્થર આવે છે, પાકો પથ્થર આવે છે.
મનસુખભાઈ, જે રીતે ભરૂચમાં લેટર કાંડ ચાલતું હતું એવું દેડિયાપાડા એ બાજુ પણ લેટર કાંડ ચાલતું હોય, ભાજપમાં ક્યાંક ને ક્યાંક વિખવાદ હોય એવું લાગે?
લેટર કાંડ તો છે ને બધે જ ચાલે છે. આપણને જ્યારે ખબર પડે ત્યારે કે અહીંયા ડેડિયાપાડામાં ચાલે કે અહીંયા ચાલે છે, એ બધે જ ચાલે છે. પણ એ લેટર કાંડ આ આજે દર્શનાબેન જે નારાજ થયા લેટર કાંડમાંથી જ થયા ને. એ લેટર કાંડનો એમને દર્શનાબેનને એવું છે કે આ લેટર કાંડને લઈને મનસુખભાઈ પત્રકાર પરિષદ બોલાવી, પણ હકીકતમાં તો મેં પેલા બે મોટા કાર્યક્રમના હિસાબને લઈને પત્રકાર પરિષદ બોલાવી. એમની ગેરસમજ છે અથવા તો ઈરાદાપૂર્વક આવા ખોટા લોકોને બચાવવા માટે એમને આ પત્રકાર પરિષદ બોલાવી છે.
દર્શનાબેનના આક્ષેપ છે કે તમારા ભાણિયો થાય છે, તમારા બેની મિલીભગત છે કે જે બી કંઈ થાય છે એમાં.
ચૈતર વસાવા, હું જાહેરમાં કહું છું ને કે ચૈતર વસાવા મારો ભાણિયો થાય, પણ એની જે વિચારધારા અલગ છે અને મારી વિચારધારા અલગ છે. એ આમ આદમી પાર્ટીમાં છે અને હું ભાજપમાં છું. એને લેવા માટે ભૂતકાળની અંદર પાર્ટીમાંથી પ્રયત્નો થયા તે વખતે મેં કીધું, ભાઈ, મને એ આવતો હોય તો કોઈ વાંધો, પણ વિચારધારા બદલે.
એક જ પાર્ટીના ધારાસભ્ય સાંસદ પર જ્યારે આવા આક્ષેપ કરતા હોય અને માનહાનિના દાવાની વાત જ્યારે કરતા હોય, તે એમની જોડે એવા તો કેવા નેતાઓનો સપોર્ટ છે કે તમારી પર એ માનહાનિના દાવાની વાત કરી રહ્યા છે?
હવે ધારાસભ્ય બેન દર્શનાબેન આજે ખરેખર એ પોતાના પગમાં કુવાડો મારી રહ્યા છે. આવો કોઈ પ્રશ્ન હતો તો એમને મને મળવું જોઈતું હતું. એને ધારાસભ્ય બનાવનાર પણ હું જ. એના માટે જે મેં જે ગામડે ગામડે જઈને જે મિટિંગો કરી છે, પ્રચારનો આખો કમાન્ડ મેં ઉપાડી લીધો હતો, એ ભૂલી જાય છે, પણ એની કોઈ ચિંતા નથી. પણ ક્યાંક ખોટા લોકોની જે ટોળકી એમની આસપાસ ઘેરાયેલા છે, એના કારણે આ એલફેલ બધું બોલે છે.